પછી આવીને અમારે જ કામ કરવાનું છે, તો થાયકા પાઈ ગઈ એટલે અત્યારે કામ કરે તો આવીને આરામ થઈને થોડી.
એ ભલે પડ્યું, હાલો. તો અમે જઈએ છીએ આજે બધા બારે, પણ એને હાંકવી છે ગાડી.
એક રાજાની સો સો રાણી ઝમકુડી.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? બધા મજામાં જ હશો?
હા,
તો આપણા ગુજરાતી બધા મજામાં જ. જો તમે બધા મજામાં હોવ, આપણા ગુજરાતી હો, તો બધા કોમેન્ટમાં હા મોજ હા લખીને કોમેન્ટ કરજો.
કોમેન્ટ કે
તો આજે છે બીજો દિવસ અને અમે જઈએ છીએ આજે બધા બારે. અને આજે બી તૈયાર થઈએ, તમે કોમેન્ટ કરીને કહેજો.
રેડી લાગે છે.
તો આજે જઈએ છીએ બધા બહાર ગામ, તો ઘરના બધા વહી ગયા છે. ટાટા.
બીજું એ હાલે અંકલ, આજે બીજું એ ફર્સ્ટ ટાઈમ મારી ચોઈસ ના કપડા પહેર્યા છે, કેમ કે મેં એની ચોઈસ ના પહેર્યું એટલે એને મારી ચોઈસ ના પહેર્યા. નકર તો અમે બે બાઈ જતા રાતે, તો અમે બે બાઈ જતા બહુ જ ના, પણ અત્યારે સમાધાન થઈ ગયું. અમારે ટેવ પડી ગઈ, કાયમ બાજવાનું, કાયમ સમાધાન કરવાનું.
તો હવે જઈએ છીએ અમે ડાયરેક્ટ. અમે જઈએ છીએ બધાય. આ બધું ઘરમાં થોડું રાખે છે. હવે એક તો મોડું થાય છે, એ ભલે પડ્યું રાખી દે ને. હા, એક લીવોન બધું
પછી આવીને અમારે જ કામ કરવાનું છે, તો થાયકા પાઈ ગઈશું એટલે અત્યારે કામ કરે તો આવીને આરામ થઈને થોડી.
એ ભલે પડ્યું, હાલો. તો હવે અમે નીકળીએ છીએ અહીંથી. તો આપણી એક્સેસ બારે પડી છે, તો અમે જઈએ છીએ બધા. મમ્મી બધા આખા ઘરના અમારા કુટુંબ બધા વહી ગયા છે, તો અમે બે પાછળ રહ્યા છે, ગાડીથી જવાના છે અમે બે. તો અમે બે જઈએ છીએ હવે અહીંથી.
અમારે નીકળે તો હવે 2 મિનિટ જપ.
હાલ હાલ જલ્દી હાલ. અમે નીકળીએ છીએ, જઈએ છીએ હવે. ફાઇનલી અમે નીકળી ગયા છીએ ગામના રસ્તામાં. તો રસ્તામાં ઊભા છીએ અને હાકે છે હવે આ ગાડી.
અને બીજું વિડીયો એડિટ કરશે, કાલનો બાકી છે, તો હું ગાડી થોડીક વાર હલાવી લઉં.
તો હું કાલનો ચાલુમાં ગાડીમાં બ્લોગ એડિટ કરીશ અને એ હલાવશે ગાડી અહીંથી. તો હાલો નીકળી અહીંથી ફટાફટ.
એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી ઝમકુડી ઝમકુડી, 99 ને પાછળ પાડે ઝમકુડી રે ઝમકુડી. રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી ઝમકુડી ઝમકુડી, 99 ને પાછળ પાડે ઝમકુડી રે ઝમકુડી.
હવે મેં એના કરતી ગાડી લઈ લીધી છે. હવે હું ગાડી હાંકીશ તો એ કે હજી મારે હલાવી છે ગાડી, હલાવી છે ગાડી.
હા, રિટર્નમાં.
હા, એ રિટર્નમાં હલાવશે. તો હવે બધા મમ્મી બધા નીકળી ગયા છે. તો અમે છીએ અત્યારે ટુકડી આગળ, ટુકડીની ચોકડીએ. જો તમે દ્વારકા કોઈ દી આવ્યા હો તો તમને ખબર હશે કે આ ક્યાં આવે છે. તો તમારે અહીંથી જવાનું છે સીધું. તો હવે જઈએ અમે અહીંથી.
હા, મને ખબર છે, મેં જોયું, મેં જોયું છે.
શું શું જોયું છે?
હા, આ ગામ. હા,
હા, તો હવે જઈએ છીએ અમે અહીંથી ડાયરેક્ટ ફટાફટ.
દ્વારકામાંથી જિંદગી કાઢી લઈ.
તો અત્યારે અમે પૂરી ગયા છીએ અહીંયા ઔરંગા આગળ. તો આ એક છે જામનગર રસ્તો જાય અને આ જાય સીધો પોરબંદર બાજુ. તો અત્યારે અહીંયા ઊભા છે ને આ કહે છે મારે થોડાક ફોટા પાડવા છે. તો રસ્તામાં આપણી એક્સેસ ઊભી રાખી, બે રાની, એક આ જમકુડી રાની અને એક આપણી એક્સેસ રાની. તો એને થોડા ફોટા પાડવા છે, થોડા ફોટા પાડીએ, કેમ કે અહીંયા લોકેશન બહુ મસ્ત છે. જોઈ શકો છો આ બ્રિજ.
આવી અસલ ત્યાં થાય તો ફોટા તો પાડવા પડે. આવી અસલ ત્યાં થાય તો ફોટા તો પાડો ને.
હા, તો એ થોડાક ફોટા પાડી લઈએ.
સ્ટોરી તો રાખવી જોઈએ, ખબર છે.
તો અમારા એ સ્ટોરી ઉપર આવી જશે. તમે જોઈ ગાડી લીધે થોડા ઘણા ફોટા પાડવાના હતા, તો હવે નીકળી અહીંથી ક્યાંય, કેમ કે ઘરના બધા આમ આગળ વહી ગયા છે અને આના એક કપડાં સચવાતા નથી. તો આ બધી આપણે હવે જઈએ છીએ અહીંથી ઘરે ઘરે.
ત્યાં બહાર નીકળવા ચડી ગયા છે.
તારી ગાડી હલાવી તો એને પાછી ગાડી હલાવી છે. તો હું તો લગભગ એને આપીશ તો નહીં ગાડી, આગળ આગળ જઈને આપીશ ગાડી. તો અત્યારે અમે જઈએ છીએ ફટાફટ.
मेरे अब रूबरू जीना नहीं बिन तेरे।
ओ सजनी रे, कैसे कटे दिन रात, कैसे हो तुझसे बात तेरी।
તો અમે આવી ગયા છીએ બેનના ગામમાં. તો અમે જઈએ છીએ બેનના અહીંયા ઘરે. તો ચાલુ રસ્તામાં છીએ. આ આપણી જમકુડી પાછળ બેઠી છે. તો તમે જોઈ શકો છો આ ગામ વિસ્તાર રસ્તો. આપણી આવે છે રિક્ષા પાછળ, એમાં બધા ફેમિલી છે. અમે બધા આવ્યા બેનના ઘરે અને જમી લીધું. તો જમીને બધા અમે નીકળી છે પાછા. તો હવે જઈએ છીએ અમે મોટી માના ઘરે. તો જોઈ શકો તો અમે બેનના અહીંયા ઘરે છે આપણી એક્સેસ. તો હવે જઈએ છીએ, અમે જમી લીધું બધાએ, તો બધા ભેગા થયા. તો હવે જઈએ છીએ બધા. હું મારી ગાડી આની કોઈ ફરી ફરવા આવ્યો છું, તો નીકો જાય છે. તો પછી જાય બેનના ઘરે, ત્યાંથી મોટી માના ઘરે જાશું ત્યાંથી હવે. તો અમે જઈએ છીએ હવે ત્યાં જાય બધા ઘરે. તો આ ઊભી છે ત્યાં.
હજી રસ્તામાં મને રીલ બનાવવાની છે, ફોટા પાડવાના.
હા, તો અમે બધા જઈએ છીએ. તો આ આપણે બધા ઘરના, તો બધા અહીંયા વાતો કરે છે. તો અમે જઈએ છીએ બધા અહીંયાથી ડાયરેક્ટ હવે ઘરે. તો અમે ત્યાંથી નીકળી આવ્યા છીએ. તો છીએ અત્યારે રસ્તામાં. તો રસ્તામાં ઊભા છીએ, પણ એને હાંકવી છે ગાડી.
યસ, अब हम ચલાएंगे હમારા ફોન.
તો એને હાંકવી છે એક્સેસ અને હું બેસીશ પાછળ. તો ચલો કરો ગાડી ચાલુ, બેસ જલ્દી હાલ.
એ અલે મારા તરફ.
તો હું ખાઈ લઉં માવો. તો માવો ખાઈ લઉં અને એ ચલાવશે ગાડી અને હું પાછળ અમારો વ્લોગ અપલોડ કરીશ. તો તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ચલો નીકળીએ, બાય બાય.
क्यों ना मैं भी कह दूं, हुआ मुझे भी प्यार हुआ तेरा होने लगा।
એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી ઝમકુડી.
તો હવે અમે અહીંયા ઠંડુ પીવા ઊભી રાખી હતી તો બીજું હલાવશે ગાડી.
હું હલાવીશ ગાડી અહીંથી અને ઘરના જાય છે બધા.
જો અહીંયા મને છે ને ઠંડુ પીવું હતું તો અહીંયા ઊભી રાખી હતી, કેમ કે મને જમીને એટલે વધારે તો ઓલું થતું હતું થોડું, તો પછી ઠંડુ પીવા બીજું ઊભી રાખી હતી. તો હવે બીજું કેમ હું ગાડી થોડીક વાર હલાવું તો એ ચલાએગા ખટારા.
તો હવે હું હલાવીશ હું ગાડી, તો હવે બેસશે મારી પાછળ. તો નીકળીએ, ઘરના બધા નીકળી ગયા છે આગળ, તો નીકળીએ અમે બધા.
હવે 190 પર ગાડી હલાવશે.
हो साथ कंगन लेके आना, थोड़े बंधन लेके आना, हाँ निभाएंगे हम मिलके, हाँ थोड़ी बातें।
ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જોયો તો આ શું આખા ફરિયામાં ઈરું ઈરું થઈ ગયા છે. અહીંયા તો ઢગલા થઈ પડે. ઈરું ઓરું ને ઈરું આવી ગઈ, તારી બેનપણી બધી આવી ગઈ છે અહીંયા.
તારી બેનું બધી છે,
મારી બેનું તારી તું તારું નામ ઓરું છે તો ઈરું જોઈ ને.
તારી બેનું બધી. હવે તો આપણે ભજીયા તો કાઢી નાખી, થાકી ગઈ.
તો હવે અમે ઘરે આવી ગયા છીએ. કરી લાઇટ ચાલુ, પંખો ચાલુ, પણ કાંઈ લાઇટ છે નહીં અમારા ઘરમાં. લાઇટે વહી ગઈ. આનું મોટું જોઈ લ્યો, સવારમાં કેવું છે ને અત્યારે કેવું છે. તો અમે તો ઘરે આવી ગયા અને ઘરે આવીને હું તો ડાયરેક્ટ સુઈ ગયો હતો, કેમ કે બહાર ગયા હતા એટલે ફૂલ થાકી ગયો હતો. તો હું તો આવીને ડાયરેક્ટ સુઈ ગયો, તો હમણાં ઉઠ્યો. આજ એમને એમ ફરે છે.
ઘરનું કામ કર્યું, રસોઈ બનાવી, ઘરનું કામ કર્યું, રસોઈ બનાવી, તો હું કેમ છું? તારે તો કઈ કામ ન હોય, કામેથી શું બહારેથી આવીને ડાયરેક્ટ આ સેટી ઉપર સુઈ ગયા. હવે લેડીઝ છે તો લેડીઝને તો કામ હોય ને, તમને જમવાનું તો બની ના મારે ખવડાવું તો ખરા ને.
તો આવીને સુઈ ગયા તો હા, તો એ જમવાનું બનાવતી હતા અને હું સુઈ ગયો હતો. તો હવે અત્યારે વાગે છે 9,
9 જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જમી લઈએ.
અત્યારે વાગે છે 9.
એને ભૂખ લાગી એટલે એ જાગ્યો, નકર તો એ જાગે એમ નથી. અમારા ઘરમાં જ કુંભકરણ છે.
તો મને લાગી હતી ભૂખ, તો ઉઠ્યો. તો હવે જમી લઈએ પહેલા. Bye bye
જમવામાં તારું ફેવરેટ બને બટેકાનું શાક.
bye bye.
Bye bye.
તો અમારે બની ગયું છે જમવાનું, તો હું આવ્યો ઘરે, તો જમી લઈએ હવે જલ્દીથી ફટાફટ. તો બધા અમે જમ્યું અને બધા જમીને સૌ સૌ રીતે સુઈ ગયા છે. અને હવે હું આવ્યો ઘરમાં, પડી છે પાડો. તો બસ કેવું લાગ્યું અમારું વ્લોગ આજનું, તમે કમેન્ટ કરીને કહેજો. તો બસ આ જ હતું અમારું આજનો વ્લોગ. તો બસ અમે આ વ્લોગને હવે અહીં જ એન્ડ કરીએ છીએ.
કરી દયો.
તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ.
ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. જો અમારો વિડીયો તમને ગમ્યું હોય અને તમે બીજાને તો શેર કરી શકો છો. તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.